ગઈકાલે મિત્રો બારસો એકાણું સુધીના પ્રશ્નો જોયા હતા general science સામાન્ય વિજ્ઞાનના લગતા. આજે આપણે બારસો બાણું નંબરના પ્રશ્નથી શરૂઆત કરશું. પ્રથમ મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ બારસો બાણું નંબરના ક્વેશ્ચનથી. ઘોડામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? તો ઘોડામાં બત્રીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. અમીબામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? અમીબામાં એકસો પચીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. ગોલ્ગી કાયની શોધ કયા વૈજ્ઞાનિકે કરી છે? કેમેલો ગોલ્ગીએ. ગોલ્ગી કાયની રચના ચપટી કોથળી જેવી હોય છે. આ કોથળીને શું કહે છે? સિસ્ટર્ની. કઈ કોષ અંગિકા આત્મઘાતી કોથળી તરીકે ઓળખાય છે? લાઇસોઝોમ. પ્રોટીન ફેક્ટરી તરીકે કઈ કોષ અંગિકા ઓળખાય છે? રિબોઝોમ. રિબોઝોમ જે પ્રોટીન ફેક્ટરી તરીકે ઓળખાય છે. કોષોના સમૂહથી બનતી રચનાને શું કહે છે? પેશી. હૃદયની દિવાલમાં કઈ પેશી આવેલી હોય છે? હૃદયક પેશી. પેશીઓથી બનતી રચનાને શું કહે છે? સ્નાયુ. શરીરનો સૌથી કઠોર પદાર્થ કયો છે? ઇનેમલ. ઇનેમલ ક્યાં આવેલ છે? દાંત પર આવેલ હોય છે. કરોડરજ્જુમાં કેટલા જોડ ચેતાઓ આવેલી હોય છે? એકત્રીસ જોડ ચેતાઓ આવેલી હોય છે. કરોડરજ્જુની શરૂઆત ક્યાંથી થાય છે? ટ્રિટિકમ એસ્ટિવુમથી શરૂઆત થાય છે. કરોડરજ્જુની ફરતે આવેલ કલાના ત્રણ આવરણમાં મધ્યમાં અને છેલ્લે કયા રંગનું દ્રવ્ય આવેલું હોય છે? ભૂખરું અને શ્વેત દ્રવ્ય આવેલું હોય છે. ભૂખરું દ્રવ્ય કયા આકારે ગોઠવાયેલું હોય છે? એચ આકારે ગોઠવાયેલું હોય છે. સંવેદનાગ્રાફી અંગોમાં કયા અંગોનો સમાવેશ થાય છે? તો સંવેદનાગ્રાફી અંગોમાં ચામડી, જીભ, નાક, આંખ અને કાનનો સમાવેશ થાય છે. સૌથી વધુ સંવેદના ચામડી પર ક્યાં જોવા મળે છે? તો આંગળીના ટેરવા ઉપર. શરીરનું સૌથી મોટું અવયવ કયું છે? ચામડી. જીભના સમગ્ર ભાગમાં એક સરખી રીતે સ્વાદનો અનુભવ થતો નથી. આ વિધાન સાચું કે ખોટું? આ વિધાન સાચું છે. આંખમાં પ્રકાશના કિરણોનું વક્રીભવન કરાવી નેત્રપટલ પર પાડવાનું કાર્ય કોણ કરે છે? નેત્રમણિ.
આંખમાં પ્રતિબિંબ કોના પર ઝીલાય છે? તો નેત્રપટલ ઉપર પ્રતિબિંબ ઝીલાય છે. જ્યારે આંખનો લેન્સ જરૂરિયાત મુજબ પાતળો ન થઈ શકે અને જાડો જ રહે ત્યારે કયા પ્રકારની ખામી ઉદ્ભવે છે? લઘુ દ્રષ્ટિની ખામી ઉદ્ભવે છે. જ્યારે આંખનો લેન્સ જરૂરિયાત મુજબ જાડો ન થઈ શકે અને પાતળો જ રહે ત્યારે કયા પ્રકારની ખામી ઉદ્ભવે છે? ગુરુદ્રષ્ટિની ખામી ઉદ્ભવે છે. એટલે કે લેન્સ પાતળો જ રહે તો ગુરુદ્રષ્ટિની ખામી અને જાડો જ રહે ત્યાં લઘુદ્રષ્ટિની ખામી ઉદ્ભવી શકે છે. લઘુદ્રષ્ટિની ખામી નિવારવા માટે કયા પ્રકારના લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે? તો અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે માનવ કાન મહત્તમ કેટલી ધ્વનિ તીવ્રતા સહન કરી શકે છે? એકસો ત્રીસ ડેસિબલ સુધીની તીવ્રતા માણસ સહન કરી શકે છે. આંખમાંથી નીકળતા આંસુનો સ્ત્રાવ કઈ ગ્રંથિ કરે છે? લેક્રાઇમલ ગ્રંથિ. મોતિયામાં આંખનો કયો ભાગ પ્રભાવિત થાય છે? નેત્ર લેન્સ. આંખનું નજીક બિંદુ સામાન્ય રીતે કેટલું હોય છે? પચીસ સેમી. આંખનું દૂરબિંદુ કેટલું હોય છે? અનંત અંતર. પીએચનું પૂરું નામ શું થાય? પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન, એટલે કે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન. ભ્રૂણ અવસ્થામાં રક્તકણોનું નિર્માણ ક્યાં થાય છે? યકૃત અને બરોળમાં. રક્તકણોની સંખ્યા પ્રતિ ઘન મિલીલીટર કેટલી હોય છે? લગભગ પચાસ લાખ. રક્તકણોના સ્મશાનઘર તરીકે શું ઓળખાય છે? યકૃત અને બરોળ. શ્વેતકણોનું મૃત્યુ ક્યાં થાય છે? તો શ્વેતકણોનું મૃત્યુ રુધિરમાં થાય છે. શ્વેતકણોની સંખ્યા પ્રતિ ઘન મિલીલીટર કેટલી હોય છે? ચાર હજારથી આઠ હજાર. શ્વેતકણોની સંખ્યામાં થતી અસામાન્ય વૃદ્ધિના કારણે કઈ ખામી સર્જાય છે? લ્યુકેમિયા. ત્રાક કણોનું નિર્માણ ક્યાં થાય છે? તો અસ્થિમજ્જામાં આવેલા અવિભેદિત સ્તંભ કોષોમાંથી. ત્રાક કણોનું આયુષ્ય કેટલું હોય છે? આઠથી દસ દિવસ. ત્રાક કણોનું મૃત્યુ ક્યાં થાય છે? ત્રાક કણોનું મૃત્યુ બરોળમાં થાય છે.
કે જો આવી હોય.
આજે તેરસો ત્રીસ સુધીના પ્રશ્નો, આગળના પ્રશ્નો આગળના વિડીયોમાં જોઈશું.